ખેડૂત મિત્રો, યમુના સેલ્સ કોર્પોરેશન વતીએ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે એક એવા ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ જ્યાં ખેડૂત મિત્રએ પોતાના પાકમાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા અને ફલમગ્રોનો છંટકાવ કરેલો છે. તો છંટકાવ પહેલા શું પરિસ્થિતિ હતી અને અત્યારે શું પરિસ્થિતિ છે, ખેડૂત મિત્રના મોઢે સાંભળીએ. તમારું નામ?
મગનભાઈ ગોપાલભાઈ ડાવરા.
ગામ?
રોહિશાળા.
તાલુકો, જિલ્લો બોટાદ.
તાલુકો, જિલ્લો બોટાદ.
તો આ ટોલફેરા અને ફલમગ્રોનો છંટકાવ કર્યો એ પહેલા ચૂસિયા પ્રકારની જીવાતનું કેવું પ્રમાણ હતું આમાં?
થોડુંક હતું, અત્યારે એકદમ સાફ થઈ ગયું છે.
તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો, ટોલફેરા અને ફલમગ્રોના છંટકાવ પછી કપાસની શું સ્થિતિ છે. કપાસ એકદમ કોળમાં આવી ગયો છે. એક પણ પાંદડામાં કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત અસર કરી હોય એવું દેખાતું નથી. કપાસ પણ પચાસ થી સાઠ દિવસનો છે. તો આપ બીજા ખેડૂત મિત્રોને સલાહ આપશો કે આ અને ફલમગ્રોનો છંટકાવ કરવો?
ના ના, આ છટાય સારો છે, છંટકાવ કરાવી શકાય ખરો.